وأقسموا بالله جهد أيمانهم لا يبعث الله من يموت، بلى وعدا عليه حقا ولكن أكثر الناس لا يعلمون.
અને તેઓ અલ્લાહની સખત કસમ ખાઈ કહે છે કે જે મરી જશે તેને અલ્લાહ ઉઠાવશે નહીં. હા, તે ઉઠાવશે અને સાચો વાયદો છે, પરંતુ મોટાભાગના લોકો જાણતા નથી. તફસીર: મૃત્યુ પછીનું જીવન, રચના, તકલીફ, જવાબદારી, તકલીફ અને પરીક્ષા આઝમાયશ માટે જરૂરી હિસ્સો છે. જો ગુનાહ અને સજા કોઈ દિવસ ન હોત તો મોમિન અને કાફિર, ઝાલિમ અને મઝલૂમ વચ્ચે કોઈ ફરક ન હોત. શું જેઓએ બેગુનાહ લોકોના લોહીથી હોળી રમી હોય અને જેઓ ડગલે અને પગલે સારા વ્યવહાર સાથે જિંદગી જીવી હોય તેઓ એક સરખા હોઈ શકે? શું જેઓએ માનવતાની સેવા કરી હોય તેની જેવા હોઈ શકે? જો આ બંનેમાં કોઈ ફરક ન હોય તો આ જીવન નિષ્ફળ અને બેકાર છે, અને જો હિસાબ કિતાબ અને કંઈ જવાબદારી ન હોય તો આ માનવી રમકડું જેવો બની ગયો કહેવાય.